તો આગળ આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અને આરોગ્ય અધિકારી દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લામાં હાલ તેતાલીસ એકસો આઠ એમ્બ્યુલન્સ છે, જેમાં બે એમ્બ્યુલન્સનો ઉમેરો થતાં પિસ્તાલીસ એમ્બ્યુલન્સ જિલ્લામાં કાર્યરત થઈ છે. આ નવી એમ્બ્યુલન્સમાં અત્યારે આધુનિક સુવિધા અને સીસીટીવી કેમેરા સહિતની સુવિધાઓ છે અને આ એકસો આઠ એમ્બ્યુલન્સમાં લગાવવામાં આવી છે. પંચાવન લાખના ખર્ચે બે એમ્બ્યુલન્સ સુરેન્દ્રનગર જિલ્લાને લીલી ઝંડી આપી અને કલેક્ટર દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લા જે વાસીઓ છે તે લોકોને એમ્બ્યુલન્સની સુવિધાનો લાભ મળશે. આતંકી જિલ્લા આમાં કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ અને અધિક કલેક્ટર આર કે ઓઝા અને આરોગ્ય આરોગ્ય અધિકારી બીજી ગોહિલ તેમજ એકસો આઠની ટીમ અને કલેક્ટરનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નગર જિલ્લામાં હાલ તેતાલીસ એકસો આઠ સંચાલિત એમ્બ્યુલન્સો છે. બેનો વધારો કરવામાં આવેલ છે. નવી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને અને લીલી ઝંડી આપવામાં આવેલ છે. આ એમ્બ્યુલન્સમાં બેઝિક સુવિધાઓ પ્લસ વેન્ટિલેટર, ઓક્સિજન સાથે ઇમરજન્સી સેવાઓ એકસો આઠમાં મળી રહે એ માટેનું એકસો આઠ દ્વારા ખરીદી કરવામાં અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
હા, કેટલો ખર્ચો કર્યો છે ને શું વિશેષતા છે આ એમ્બ્યુલન્સોમાં?
ખાસ એકસો આઠ દ્વારા આ ખરીદી કરવામાં આવેલ છે. અંદાજિત બે એમ્બ્યુલન્સની કિંમત પંચાવન લાખ રૂપિયા જેવી થઈ થઈ શકે.